મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. Good morning.
જય માતાજી, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા બધા મિત્રોને
અને અમારે પડી ગઈ સવાર અને જોઈ શકો વહેલા વહેલા. Good morning, જય માતાજી.
good morning. જય માતા, જય માતાજી.
ફાઇનલી આપણે ટોટો ચાલુ કરી
જઈ રહ્યા છે ઘરે.
ઘરે જરા. અને અમારા આ પોડાળે શું કે
તમારા છોકરો હે, છોકરો
એને બાલ કપાવા છે, કાપવા છે.
ભેગો ને ભેગો જ હોય એને.
હા,
નાનો છોકરો છે ને બબુ.
જઈ રહ્યા છે ગામમાં અને ટોટો થોડોક બંધ કરવાનો છે, એ બંધ કરી નાખે, જેમ કે આપણે રાયડું બાયડું કમ્પ્લીટ પી રહ્યું છે. અને જોઈ શકો છો, આ છે અમારા પાડોશીના ઘઉં. વીડિયો જોતો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ કયા પાડોશીનું ખેતર છે, બરાબર? તો છે ને બાકી તો ગાઈસ આપણે હવે મળશે, બરાબર? આવતા રહ્યા છે.
એ બંધા ખુશી બખો ના કરી જાય ખુશી.
તો જુઓ કાંક ચાલુ છે, શું કરો?
હું બટાકા વાવરી,
બટાકા કનવરજીના ગોળે, કનવરજીના ગોળ.
બટાકાની ઓલી આટલે વધ્યા હતા ને વાયા પર. પછી આ જો લહણ નેદીને ચોખ્ખું કરી નાખ્યું
તો લાહણ બાહણ આપણે સરસ મજાનું થઈ ગયું છે ગાઈસ.
છે. આટલી ઓળી છે ને, આમાં પાછું હજી એક એક ઓળી ઉગશે બીજું લહણ.
એવું છે, બરાબર.
ઓલા કનવરજીનો વિડીયો આવે ને, એમાં ઓલા પિનલબેન એમ કહેતા હોય છે કે ખોણોથી ખોણો વાવવો પડે.
આ અમારે ખૂણોથી ખૂણો વાયો પરો છે અને હમણાં એક ખૂણોથી ખૂણો વાય.
અમે એટલે અહીંયા જ નાખ્યું ને આટલી જગ્યા હતી ને, એટલે પછી એમાં લહણ સોંપી નાખ્યું. તો જેવો કનવરજીને સપોર્ટ કરો એવો અમને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ.
બરાબર. તો હા, બરાબર.
રેડી
તો ભાઈ કાંક હતી કેવો ચા વિડીયો ચા બનાવ્યો?
એવો હે શિવ આ મૂળા આજે બેહી ગયા મૂળા.
અચ્છા, આ શું છે? ગાજર, મૂળા.
તો આજ પાણી વાળી ને એને દાડા થઈ જાય, બે દાડા સાફ.
હવે મોગરિયા નહીં,
ના ઓલા હે ચા.
હારા માલ્યા મોગરિયા મૂળા ના કામમાં પડે નહીં.
પછી ધાણા હે અને સોળા હે.
ખુશી, શું કરો તમે?
પછી પાછળ હોય તો તાર ઘરે હેડો. હવે મારે ખાવા કરવાનું ટાણું થઈ ગયું એટલે ખાવા કરવું પડશે.
તો ગાઈસ ચલો આપણે હવે જાય ગાય લઈ આવો નહીં. તો ચલો મિત્રો આગળ મળશું.
ડુંગળી બટાકા વાઢીને મેલ્યા છે. હવે વઘારી બાજરાના રોટલા કરવાના.
અને લાઈક કરો.
શેર કરો ને સબસ્ક્રાઈબ.
ગાય લેવા માટે નીકળી ગયા. કાંક જોઈ શકો છો, આ છે અમારા રાયડાનો નજારો, તો જોઈ શકો છો. ફાઇનલી આપણે હવે ગાય લઈ આવો, બરાબર? તો આપણે આજ કમ્પ્લીટ રાયડું બાયડું પાવી નાખ્યું છે. રેડી? તો ગાઈસ જોઈ શકો છો.
તો જોઈ શકો. તો ગાઈસ, ચલો આપણે હવે જવાનું છે ગાય લેવા, બરાબર. તો આપણે આટલે પહોંચી ગયા છે. સ્વેટર પણ ઠઠાઈ લીધું છે, કેમ કે મને લાગે રહી થોડીક ઠંડી. તો આપણે પેલી ઊભી આપણી ગાય દેખાય રહી થોડી થોડી, બરાબર. અને આ છે આપણો રાયડો. અને જુઓ પેલા ચંદ્ર, ચંદ્ર પણ મસ્ત નીકળી ચૂક્યા છે. હવે કાલ પમદાડે પૂનમ હશે લાગે ગાઈસ. અને હમણાં દાડો પણ હાથમાં જતો રહ્યો છે, તો સાંજનો નજારો પણ જોરદાર લાગે, બરાબર. તો આપણે હવે ફાઇનલી જવાનું છે ઘરે, બરાબર. તો મિત્રો, કોને અમારો વિડીયો આપણે જોઈ શકો, જોવાનું ભૂલતા નહીં. અને જુઓ, અને હમણાં તમને ખારીનો નજારો પણ બતાવી દઉં. તો ઘણા ખરા મિત્રો એમ કહે છે કે તમે કંઈક સારા વિડીયો બનાવો, અને પણ અમારે જે છે એ જીવનમાં અમે બતાવીએ છીએ ગાઈસ. તો આપણે હવે છોડી નાખીએ, બરાબર. તો ગાઈસ, કોને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશે નવા વિડીયોમાં, ત્યાં ત્યાં વિડીયો જોયા કરો. જય માતાજી, જય હિન્દ. નવા વિડીયોમાં મળશે. જય માતા.